નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જો કે મિત્રો, જણાવી દઈએ કે ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં વાદળ ફાટતા ભારે તબાહી સર્જાઈ છે. મંગળવારે ગંગોત્રી ધામ અને મુખવા નજીક આવેલા ત્યારે ધરાલી ગામમાં વાદળ ફાટવાની સાથે જ ડુંગરા કાટમાળ પૂરના રૂપની નીચે આવી ગયો હતો, જેના કારણે રાલી બજાર અને આસપાસના વિસ્તારોમાં ભારે નુકસાન થયું હતું. આ દુર્ઘટનાના માં ત્યારે ચારના મોત અને પચાસ લોકો ગુમ થયાના અહેવાલ છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, વહીવટીતંત્રએ તમામ લોકોને સલામતી રહેવા સલાહ આપી છે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. પરિસ્થિતિ નિયંત્રણ લેવા માટે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. તો વધુ વાત કરીએ તો જિલ્લા આપત્તિ વ્યવસ્થા અધિકારીએ દાસુ ગુસ્સાએ જણાવ્યું હતું કે બચાવ ટીમ ઘટના સ્થળે રવાના થઈ ગઈ છે. જી હા મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.